નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દાન કરવાનું આપણા જીવનમાં પુણ્ય કર્મવાળું કામ ગણવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં દાનથી મોટું કોઈ પુણ્ય નથી ગણાતું. મિત્રો, દાન કરવાથી આપણા જીવનની જેટલી પણ સમસ્યા છે, જેટલા પણ દોષ હોય, જેટલા પણ પાપ કર્મો હોય, તે બધા જ નષ્ટ થઈ જાય છે અને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. મન એકદમ શાંત રહે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. એટલા માટે દાન હંમેશા કરતું રહેવું જોઈએ. મિત્રો, ઘણી વખત એવું થાય છે, દાન કરવાથી આપણા જીવનમાં દુઃખનું આગમન થવા લાગે છે. ઘણી વખત દાન કરવાથી આપણે પાપના ભાગીદાર બની જતા હોઈએ છીએ. આવું ત્યારે થાય છે જ્યારે આપણે કોઈ એવી વસ્તુનું દાન કરી બેસતા હોઈએ છીએ જે ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, જ્યોતિષ વિદ્યામાં ઘણી બધી એવી વસ્તુ હોય છે અને જેને બતાવવામાં આવ્યું છે કે આ વસ્તુનું દાન ક્યારેય ન કરવું જોઈએ. આ વસ્તુનું દાન કરવાથી તમારા ઘરમાં નુકસાન થઈ શકે છે અને આપણે જ્યારે આ વસ્તુઓનું દાન કરીએ છીએ, આપણને દરિદ્રતાનો સામનો કરવો પડે છે, આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે, વ્યાપારમાં તમારો ધંધો અને બધું જ બંધ થઈ શકે છે, માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘણી બધી પ્રકારની મુશ્કેલીઓથી આપણે ઘેરાઈ જતા હોઈએ છીએ. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં બતાવવા જઈ રહ્યા છીએ કે કેવી વસ્તુનું દાન ન કરવું જોઈએ. અને મિત્રો, જો તમે આવી વસ્તુનું દાન કરો છો તો ગરીબીનું આગમન થાય છે. તો ચાલો મિત્રો, વાત કરીએ કે એવી તે કઈ વસ્તુ છે. મિત્રો, તેમાં સૌથી પહેલાં વસ્તુ આવે છે પ્લાસ્ટિકની વસ્તુઓ. ક્યારે પણ પ્લાસ્ટિકની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. મિત્રો, આજના સમયમાં પ્લાસ્ટિકની વસ્તુઓનું ચલણ એટલું વધી ગયું છે, બધી જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ દાનના સ્વરૂપમાં ક્યારેય કોઈ વ્યક્તિને પ્લાસ્ટિકની વસ્તુઓ ન આપવી જોઈએ. અને જો મિત્રો આપણે આવું કરીએ છીએ તો આપણે જે તરક્કી કરી છે તે ઊભી રહી જાય છે અને તમને તમારા ધંધામાં નુકસાન થઈ શકે છે. જો તમે નોકરી કરતા હશો તો નોકરીમાં પણ તમને મુશ્કેલીઓ આવવા લાગશે. ઘણી બધી આર્થિક સમસ્યાઓથી આપણે ઘેરાઈ જતા હોઈએ છીએ. એટલા માટે ક્યારે પણ પ્લાસ્ટિકની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. મિત્રો, બીજી વસ્તુ છે સાવરણી. મિત્રો, સાવરણીને માતા લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. મિત્રો, માતા લક્ષ્મીના સ્વરૂપથી સાવરણીની પૂજા કરવામાં આવે છે. સાવરણીને એક વ્યવસ્થિત જગ્યા ઉપર રાખવી જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સાવરણી વિશે ઘણી બધી વાતો કરવામાં આવી છે અને ખૂબ જ મહત્ત્વ પણ આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, જ્યારે પણ આપણે સાવરણીનું દાન કરીએ છીએ ત્યારે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આપણા જીવનની અંદર ધનનું આગમન બંધ થઈ જાય છે, દરિદ્રતાનું આગમન શરૂ થઈ જાય છે. ક્યારે પણ કોઈ પણ વ્યક્તિને સાવરણીનું દાન ન કરવું જોઈએ. અને જો મિત્રો તમે સાવરણીનું દાન કરવા માંગો છો તો તમે મંદિરમાં દાન કરી શકો છો. તે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. કોઈ પણ શુભ દિવસે અથવા તો રવિવારના દિવસે તમારે સાવરણીનું દાન મંદિરમાં જરૂર કરવું જોઈએ અથવા તો શુક્રવારના દિવસે પણ તમે સાવરણીનું દાન લક્ષ્મી માતાના મંદિરે કરી શકો છો. મિત્રો, આ હંમેશા ગુપ્ત દાન ગણવામાં આવે છે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી ખુશ થાય છે અને તમારે ઘરે વાસ કરતા તમને નજર આવશે. પરંતુ મિત્રો, ક્યારે પણ કોઈ પણ વ્યક્તિને સાવરણીનું દાન ન કરવું જોઈએ. આ વાતનું તમારે વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે આપણી સુખ સમૃદ્ધિમાં ઉણપ આવવા લાગે છે, આપણા પરિવારમાં કલેશ આવવા લાગે છે, લડાઈ ઝઘડા શરૂ થઈ જાય છે. કારણ કે આપણે ઘણી વખત વાસણોનું દાન કરીએ છીએ, એમાં આપણે સ્ટીલના વાસણોનું દાન કરવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. કારણ કે આજના સમયમાં સ્ટીલના વાસણો જલ્દી જ માર્કેટમાં મળી જતા હોય છે. જ્યારે પણ આપણે બ્રાહ્મણોને બોલાવીને પૂજા કરીએ છીએ ત્યારે જે દાન કરવામાં આવે તેમાં આપણે સૌથી વધારે સ્ટીલના વાસણોનું દાન કરતા હોઈએ છીએ. મિત્રો, આવું પણ ક્યારે ન કરવું જોઈએ. જ્યારે પણ તમે દાન કરો છો ત્યારે તમારે આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. ન તો પ્લાસ્ટિકના વાસણોનું દાન કરવું જોઈએ અને ન તો સ્ટીલના વાસણોનું દાન કરવું જોઈએ. સ્ટીલના વાસણોનું દાન કરવાથી ઘરમાં લડાઈ ઝઘડાઓ થવા લાગે છે અને મિત્રો ધીમે ધીમે ધનનો અભાવ થવા લાગે છે. મિત્રો, જ્યારે પણ તમે દાન કરો છો ત્યારે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સ્ટીલના વાસણોનું દાન ન કરવું જોઈએ. મિત્રો, હવે પછીની વસ્તુ છે તેલ, જે સૌથી વધારે દાન કરવામાં આવે છે. મિત્રો, આપણે સૌથી વધારે રાઈના તેલનું દાન કરીએ છીએ. રાઈના તેલનું દાન કરવાથી શનિ ભગવાન પ્રસન્ન થાય છે અને શનિ ભગવાનની કૃપા મળે છે. મિત્રો, ક્યારે પણ શનિ ભગવાનની શાંતિ માટે ક્યારે પણ તમે ઉપયોગમાં લીધેલ તેલનું દાન ન કરવું જોઈએ. મિત્રો, ઘણી વખત આપણે ઉપયોગમાં લીધેલા તેલનું દાન કરી દેતા હોઈએ છીએ. મિત્રો, તમારા ઘરે તમે જે પણ તેલનો ઉપયોગ કરતા હોય તે તેલ તમે ઉપયોગમાં લીધેલ છે, એટલે કે તેલ બળી ગયેલું હોય તે તેલનું દાન ક્યારેય પણ ન કરવું જોઈએ. મિત્રો, જે પણ વસ્તુ દાન કરો તે એકદમ શુદ્ધ હોવી જોઈએ અને એકદમ સ્વસ્થ હોવી જોઈએ. અને મિત્રો, જો તમે આવી રીતે દાન કરશો, એટલે કે બળી ગયેલા તેલનું દાન કરશો, તો તેનું ફળ તમને નહીં મળે અને શનિ ભગવાનની કૃપા પણ તમને નહીં મળે, પરંતુ ઉલટું થશે. શનિ ભગવાન નારાજ થઈ જશે અને તમારી ઉપર શનિ દોષ લાગી જશે, તો તમારા ઘરમાં દરિદ્રતા આવવા લાગે છે, ઘર નષ્ટ થવા લાગે છે. મિત્રો, તમારા ઘરમાં લડાઈ ઝઘડા થવા લાગે છે, ઘરમાં બધા જ રૂપિયા પૂરા થવા લાગે છે. આવું ક્યારે ન કરવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમે આર્થિક મુશ્કેલીઓથી બચવા માંગો છો તો સૌથી પહેલાં તમારે ધ્યાન રાખવું જોઈએ. દાનમાં તમે જ્યારે કોઈને વસ્ત્ર આપી રહ્યા છો, એટલે કે તમે કપડાનું દાન કરી રહ્યા છો, તે કપડાં તમારે પહેરેલા ન હોવા જોઈએ. જ્યારે પણ તમારા પહેરેલા કપડાં કોઈને પણ દાનમાં ન આપવા જોઈએ. ઘણી વખત આપણે જોતા આવ્યા છીએ કે આપણા ઉતરી ગયેલા કપડાં કોઈ વ્યક્તિને દાનમાં આપી દેતા હોઈએ છીએ. તો મિત્રો, તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, આપણે કોઈ ભિક્ષુકને દાન કરીએ છીએ ત્યારે આપણે તેને ઉતરી ગયેલા કપડાં ક્યારેય પણ દાનમાં ન દેવા જોઈએ. મિત્રો, જે લોકો ખૂબ જ ગરીબ હોય, જેને ખરેખર કપડાની જરૂર હોય, જે લોકો ખરીદી શકે તેમ નથી, તેને તમારા કપડાં ઉતરી ગયેલા હોય તે તમે દાનમાં આપી શકો છો. પરંતુ ક્યારે પણ તમારે કપડાનું દાન કરતી વખતે કોઈ વ્યક્તિને દાન કરો છો જેને કોઈની જરૂર નથી પણ તમે દાન કરવા માંગો છો, તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ તે વ્યક્તિને કપડાનું દાન એટલે કે ઉતરી ગયેલા કપડાનું દાન ન કરવું જોઈએ. મિત્રો, ઘણી વખત આપણે ઘરની અંદર દરિદ્રતા આવવા લાગે છે, મુશ્કેલીઓ આવવા લાગે છે, નોકરી ધંધામાં મુશ્કેલીઓ આવવા લાગે છે. મિત્રો, ક્યારે પણ તમારે કોઈ પણ વ્યક્તિને ચાકુનું દાન ન કરવું જોઈએ, એટલે કે કોઈ પણ એવી વસ્તુ હોય જે ધારવાળી વસ્તુ છે તેનું દાન ન કરવું જોઈએ. મિત્રો, આવું દાન કરવાથી સુખ સમૃદ્ધિ જતી રહેશે. એટલે જ્યારે પણ તમે દાન કરો છો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમાં કોઈ પણ ધારવાળી વસ્તુ ન હોવી જોઈએ. ચાકુ, કાતર ઘણી બધી એવી વસ્તુ હોય છે જે ધારવાળી હોય છે, તેનું દાન તમારે ક્યારે પણ કોઈ વ્યક્તિને ન કરવું જોઈએ. પછી તમારી બહેન હોય કે ભાઈ હોય, કોઈ પણ સગા હોય, તેને તમારે આ વસ્તુનું દાન ન કરવું જોઈએ.
ભિક્ષુકને પણ ક્યારેય ચાકુનું દાન, કાતરનું દાન કે કોઈ પણ અણીવાળી વસ્તુનું દાન ન કરવું જોઈએ. આ વાતનું તમારે ધ્યાન રાખવું જોઈએ. પ્રિય મિત્રો, આજ માટે આટલું જ. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.